નમસ્કાર મિત્રો, ગુજરાત સમાચારમાં તમારું સ્વાગત છે. જાણીએ આજના સમાચાર. મિત્રો, તમને જણાવી દઈએ કે સુરત એરપોર્ટમાં ચાર આતંકવાદીઓએ ઘૂસીને છ મુસાફરને ધરબંધક બનાવ્યા હતા, પરંતુ ચેતક કમાન્ડો તેમજ સીઆઈએસએફના જવાનોએ મક્કમ મુકાબલો કર્યો હતો. વહેલી સવારે સાડા છ વાગે વિમાન હાઈજેક કરવાના ઈરાદે ચાર આતંકવાદીઓ મુસાફરના વેશમાં કાર સાથે સુરત એરપોર્ટના એટુ ગેટ પર પહોંચ્યા હતા. મિત્રો, તમને જણાવી દઈએ કે સિક્યુરિટીએ અટકાવતા જ તેમણે એકે ફોર્ટી સેવન રાઇફલ દ્વારા સીઆઈએસએફના સિક્યુરિટી ગાર્ડને ઘાયલ કરીને અંદર ઘૂસી ગયા હતા. જેની જાણકારી સુરત એરપોર્ટના ઓથોરિટીને થતાં જ તાત્કાલિક આ અંગેની માહિતી વિગતો સુરત શહેર પોલીસ તથા જિલ્લા કલેક્ટર તથા પ્રાંત અધિકારીઓને કરવામાં આવી હતી. સુરત પોલીસ તથા સીઆઈએસએફ દ્વારા સમગ્ર એરપોર્ટને કોર્ડન કરવામાં આવ્યું હતું. મિત્રો, મળતી માહિતી મુજબ પ્રાંત અધિકારી અને નાયબ કલેક્ટર વિજય ભંડારીએ તત્કાલ એરપોર્ટ આવીને કંટ્રોલ રૂમમાંથી આતંકવાદીઓ સાથે વાતચીત કરી હતી, જેમાં આતંકવાદીઓએ એટીએસ દ્વારા ધરપકડ કરાયેલા છે અને જેલમાં બંધ આતંકવાદીઓને મુક્ત કરવાની એક હેલિકોપ્ટર તેમજ બસો કરોડની ડિમાન્ડ કરી હતી. આખરે ચેતક કમાન્ડો ગોહિલની આગેવાનીમાં કમાન્ડોએ તકનો લાભ લઈને આતંકવાદીઓને કબજે કર્યા હતા. મિત્રો, આવી જ માહિતી માટે ચેનલને સબસ્ક્રાઈબ અને વિડીયોને લાઈક લાઈક કરજો. મિત્રો, ધન્યવાદ.